પ્રાપ્તિ થાય ક્યાંથી? સારા સંસ્કારની પ્રાપ્તિ થાય ક્યાંથી? કહેવાનો અર્થ એ છે કે સારા સંસ્કારની પ્રાપ્તિ કરવી હોય તો સારા કર્મ કરવા અને કાં તો પછી સારા આયોજન આવા ધર્મના કરવા પડે છે. પણ વધારે બોલવા કરતા પ્રિય મા જગદંબાને યાદ કરી, ખોડિયારને યાદ કરી, બહુ જાજી વાતો બોલવા માટે 10-15 મિનિટનો સમય છે.
મારે પાસે સપલા છે.
એજી માડીના એજી મંદિરે એ ખોડિયાર મેલેરી કરજે તું જીવા ઓજી બ્રહ્મચારણી આવી ખોડલ માયા વેલી કરજે વાર. અને આ બધા માટે કાયમને માટે કૃપાનો વરસાદ વરસે એ પ્રાર્થના કરવાની છે કે ધીંગી રે એ દજાયું આયુ નામે દે રે આવી તણસા વાળી વેલેરી એ કરો ને મારી વાર. અન ધૂપે ને એક દીવો કરો ને આયા દીવો ઘરે દીવો કરો ને તણસા વાળી રાજી થઈ જાય. ઈ જગદંબા ખોડિયારના સાનિધ્યમાં હું તમે મળ્યા છે. એટલે કીધું છે કવિએ કે ધૂપે ને એ દીપે રે આયત મને સાંભળે રે આવીને જાણી દાનવે ખંડમાં આઈ ગાજે તમારા નામ. ઓ જીવન આ વિચારણી હવે એ જ ખોડલ માયાની વેલી કરજે વાર. અને હું રોજ સવારના પોરમાં પ્રાર્થના કરું છું, તણસા પરિવારની અંદર બેઠા, તણસા ગામની અંદર બેઠા છે એવું નહીં, પણ વાળા પરિવારને તમામને વિનંતી કરું છું કે સવારનો સૂર્યોદય થાય ભલે ઉગ્યા બાણ બાણતી હાલ બામણા જીવન મરણ લગ માણ રાખજે કાસબ રાવતા. સવારનો સૂર્યોદય થાય અને સવારના પોરમાં જગદંબા ખોડિયારને એવી પ્રાર્થના કરજો કે હે માં, કાયમને માટે કોઈ દી મારી આબરૂની માથે વિલાપ ન થવા દેતો. એવું એમ કહેવાય છે કે પ્રાર્થના કરજો એટલે જગદંબા આપણી પર રાજી થાય, રાજી થાય, રાજી થાય, 100%ની વાત છે. પણ એમાં યાદ કરો એટલે અમારા કવિએ એવું લખ્યું છે કે યાદ કરો તો પણ કેવી રીતે કરો? ભાવથી, શ્રદ્ધાથી. અને શ્રદ્ધાની કોઈ વાત નથી બાપુ, શ્રદ્ધાથી માને યાદ કરજો. એટલે આ ભાવ લખવો પડે છે કવિને કે માતારા જ્યોતને રે વાળે હવે માર જીવવું એ મારે ફૂલડું થઈ તારા પગમાં જાવું ભેલાય રે યાતણ સાવાળી, તારા જ્યોતને રે વાળે એ હવે માર જીવવું. તમે હોમ કરો છો એ જ્યોત જગે છે, એની સાક્ષી વિનંતી કરું છું જગદંબા ખોડિયારના સાનિધ્યમાં કે મા તારા જ્યોતને રે વાળે હવે માર જીવવું. અને આખી દુનિયા રે દેખી અન મળ્યા મને દુખડા. બહુ મોટા મોટો માણસ હોય, કાર્ય કરતા હોય, ઘણા રૂપિયાની એમ કહેવાય છે કે લાખો રૂપિયાનો વહીવટ કરતા હોય, પણ તોય ખામી કાઢવા વાળા તો ખામી કાઢે જ કે આ વાતની ખામી રાખી. એટલે કવિએ કીધું છે આ કડીમાં કે આખી દુનિયા રે દેખી અન મળ્યા મને દુખડા.
ડીડી મારો ઓર મજા આવે. ડીડી માર્યો હોત ને ઓર મજા આવે.
એ સુખડા તારા આ મુખડાથી ઘર જાય રે યાતણ વાળી, મા તારા જ્યોતને રે વાળે એ હવે માર જીવવું.
પાવર અર્થિંગ બહુ આવે છે. એનું કારણ છપ્પા ફેરવા વગરનું અર્થિંગ પકડે છે. અર્થિંગ મારેલો છે તોય
અને સેલી કડીની અંદર પ્રાણ હોય, જેમ માણસને એક જગ્યાએ પ્રાણ હોય એમ સેલી કડીની અંદર પ્રાણ રેડ્યા છે કવિએ.
છેડા ફેરવવા પડે.
શું કીધું છે કે મા તારા પાવડામાં પાથરી દઉં મારા પ્રાણને,
હાવ પાવર લોડ
આ આપેલું છે ને,
અરે તોય તારા પુણ્યનો ચૂકવાય રે યાતણ સાવાળી, મા તારા જ્યોતને રે વાળે એ હવે માર જીવવું. તારા જ્યોતને રે વાળે એ હવે માર જીવવું.
આને પાછું રખાય ને આને અડડ દેવાય. આ વધારો ને એમ
કોઈ પણ એમ કહેવાય છે કે સુરવીર થવું હોય, સંત થવું હોય, જનની જણ તો ભગત જણ જૈન, કાતો દાતાર કાતો સુર નેત્ર રેજે વાંધની તારું મત ગુમાવીશ દૂર.
ટીકાડો નાખે.
મેહુર દાદા થવું હોય તો જગદંબા હારે જોઈ, તો મામા હોય એક ભાણેજ હોય ને તો મેહુર દાદા થવાય, એમને ન થવાય. એટલે એકાદ ઘડીમાં મેહુર દાદાને યાદ કરું. આવા ખારી નાતી બે દાદા ના બેહડા, એ વંદન તમને કોટી કોટી વાર રે મેહુર દાદા. આવા ખારી દાટી બે દાદા ના બેહડા.
આપણો ભાઈ છે, આપણો ભાઈ થાય, આપણા ભાઈ છે કે નહીં?
બારોટ છે આપણો.
અને મયાનમાંથી તલવાર કાઢે, યુદ્ધના મેદાનમાં નીકળી જાય. એ સુરવીર એમ કહેવાય છે કે એવા મેહુર દાદા જે બાબર સમસ્ત બાબર જ્ઞાતિમાં પૂજાય છે. ત્રણ કડીમાં ધીરજ ખમ તને બતાવું, ઘોડાને ગમસણ કડીથી તપતી કરું મેં. આમ જેમ કહેવાય છે કે હરિનામની તલવાર કાઢે અને મેહુર દાદા યુદ્ધના મેદાનમાં નીકળી જાય છે. એટલે અમને એકાદ કડીમાં બોલવાનું મન થાય અને જગદંબાને પ્રાર્થના કરે છે. એ રોજ મેહુર દાદા રોજ માતાજીને યાદ કરતા. આ તો હું મારી ઉપમા આપું છું એટલે કે કેવી રીતે પ્રાર્થના કરતા કે માડી તારા દાડે દાડે રે દીનો
આમાં એક ફોલ્ટ આનો.
આમાં ડબલ ઇફેક્ટ નો આવે,
નાથ અન વિશ્વભર
કાઢવી તો આવે.
ડબલ
વાતું કરે રે
તો
એમ નથી કહેતો હું.
લો.
અત્યારે જે છે આપણે લગાડેલી છે એ એક જ છે, બરોબર?
માડી તારી ઘેર ઘેર
હા,
તો પછી પાછી આમાંથી હોય લેક્સિકોનને કાઢવી હોય તો ઓલા
સબિયું માંડી, પણ કીધેલ
તો આ બટન છે કે નહીં,
છે.
તારું નવરે
હા, એ તો
ફેરવા ફેરવવું પડે.
ફરે રે લો.
ડીડી આવે ને તો કામનું.
હા એમ કહું.
એ કીધેલ તારું
હા,
અને સેન્સર 22 આવે કે નહીં, એમાં પાછી ડબલ આવે,
નવરે ફરે રે લો.
ડબલ આવે
બોલો ખોડિયાર માત
એમાં બે બાજુ.
એમાં ડબલ ઇફેક્ટ આવે.
કી જય, મેહુલ દાદાની જય.
આમાં આપણે ઓલી જે ઇલેક્ટ્રિકોન કરવી હોય જય જય જય, આમાં અત્યારે ન થાય,
ન થાય, થાય તો ડીડી મારવું પડે અને આ બટન દબાવવાનું એકવાર, બીજું કાંઈ ના થાય એનું.
ડીડી મારવો પડે. હા
ડીડી મારો એટલે કોઈસરા કાઢે. સોલેટ હાલી આથી સારું વાગે.
નહીં, આમ ઊભા રહ્યો, આને પછી કાંઈ નહીં કરવાનું.
જો એક પિન આમાં નાખવાની ડીડીની અને એક પિન આમાં નાખવાની.
હવે તમને હું શીખવાડું, તમારે શું કરાય નહીં.
હમ
આ જે છે કે નહીં, આમાંથી આ જે આપણી ઇફેક્ટ આવે ને, આ લાઈવ ઇફેક્ટ એ અહીંયા નીકળે.
હા હમ હમ
ક્યાં આર્થિંગ આવે, પાક્કું આવે હતું, આવ્યો મને જોવો તો એ અહીંથી પાછી કાઢવાની, બરોબર?
હમ હમ હાસું. હા
અને એ ઇફેક્ટ ડીડીમાં આપી દેવાની અહીંથી, સમજ્યા તમે? આમાંથી કાઢવાની, આમાંથી એ ડીડીમાં જવા દેવાની.
હમ
ડીડીમાં આ લેક્સિકોનવાળી હાવ છેલ્લી કરી નાખો, બરોબર?
છેલ્લે કરી નાખવાની.
એને પછી ગમે એક ચેનલમાં એડ કરી દેવાની, એક ચેનલમાં એડ કરીને આની ઇફેક્ટ બંધ કરી દેવાની.
હા હા હમ
અને આને પછી ઇફેક્ટ મારો ને તમે અહીંથી આવડી,
એટલે એટલે સડી જાય.
એટલે આમાંથી ડાયરેક્ટ લાઈવ આમાં ચડી જાય.
અમારા દાદાનો ભાવ છે.